નમસ્કાર, ભારત ટાઈમ્સ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું દિવ્યા આપની સાથે. નજર કરીશું ખાસ ખબરો પર. ભાવનગરના વરતેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં વધુ એક ગંભીર બનાવ સામે આવ્યો છે. ભાવનગરના વરતેજ પોલીસ સ્ટેશનમાં છેડતીની ઘટના સામે આવી છે, જે અંગે વરતેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા ભોગ બનનાર મહિલાને મેડિકલ ચેકઅપ માટે સરટી હોસ્પિટલમાં લાવવામાં આવી હતી. ફરિયાદના આધારે પોલીસે તપાસ હાથ ધરી હતી. ખાંભા તાલુકાના કોદિયા ગામના લોકો પોતાના અસ્તિત્વને ટકાવી રાખવા માટે સંઘર્ષ કરતું જોવા મળી રહ્યા છે. નલ સે જલ યોજના અંતર્ગત આ ગામમાં કોઈ જ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી, જેને લઈ પાણી માટે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સમસ્યાને લઈને ગામના સરપંચ દ્વારા વસમો યુનિટ ઓફિસને લેખિતમાં રજૂઆત કરી હતી, છતાં તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી. સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટ તેમજ દરેક ઘર સુધી પાણી પહોંચાડવા માટે નાણાં આપે છે, પરંતુ સત્તાધીશો દ્વારા કામગીરી ન કરાતા તપાસની માંગ ઉઠી છે.
મારા ગામમાં સરકારશ્રીની કરોડો રૂપિયા સરકાર વાપરે છે, વાસ્મો યોજનાની અમને કોઈ લાભ નથી મળ્યો, તો કયા કારણોસર નથી મળતો? બધે ગામડે હોય તો અમારા ગામમાં કેમ નહીં? અમે અનેક વાર રજૂઆત કરેલ છે તો કે તમને હવે લાભ ન મળે, શું કામ ન મળે એનો જવાબ અમને જોઈએ.
વહેલી તકે અમને આપો.
વહેલી તકે અમને આ યોજનાનો લાભ મળે.
ગામ દુખી થાય છે.
સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવે છે તો અમને કેમ નહીં? આ સરકારી કર્મચારી એ અમને એવો જવાબ આપ્યો કે તમને નહીં મળે, બંધ થઈ ગઈ. કયા કારણોસર બંધ થઈ ગઈ છે?
અને સરપંચ, તમે લેખિતમાં કેટલી વખત આપ્યું છે આ વસ્તુ?
અમે અનેક વાર સાહેબ રજૂઆત કરેલી છે, છતાં અમને કોઈ કામગીરી, પાણી વાસ્મો યોજનાનો એક પણ રૂપિયાનો લાભ અમને નથી મળેલો.
કામગીરી કઈ થતી જ નથી.
ઉપલેટામાં ચોથા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. સમસ્ત આહિર સમાજ દ્વારા સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ઓગણીસ યુગલોએ પ્રભુતાના પગલા પાડ્યા અને બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. બસો ને બોતેર જેટલી રક્તની બોટલો એકત્રિત કરવામાં આવી. દાતાઓ દ્વારા ઓગણીસ દીકરીઓને કરિયાવર આપવામાં આવ્યો. કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી, પૂર્વ કેબિનેટ મંત્રી પણ હાજર રહ્યા હતા.
સમસ્ત ઉપલેટા આહિર સમાજ ચતુર્થ સમૂહ લગ્ન સમિતિના એક કાર્યકર તરીકે આજે અમારો ઉપલેટા તાલુકા સમસ્ત આહિર સમાજ વતી આ ચોથો સમૂહ લગ્ન હતો. એમાં કુલ ઓગણીસ નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં માંડનાર છે. આજના કાર્યક્રમમાં અમારે માનની શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ, પૂર્વ મુખ્યમંત્રી ગુજરાત રાજ્યના ઉપસ્થિત થવાના હતા, પરંતુ અનિવાર્ય સંજોગોના કારણે તે ઉપસ્થિત રહી શકેલ નથી, પરંતુ તેમના પ્રતિનિધિ તરીકે ગોવિંદભાઈ કાનગડ ઉપસ્થિત રહેલ. અમારા આહિર સમાજના અને ખૂબ જ સક્રિય એવા મુળુભાઈ બેરા સાહેબ, કેબિનેટ મંત્રીશ્રી, એ પણ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ. જવાહરભાઈ ચાવડા, પૂર્વ કેબિનેટ મંત્રી, એ પણ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ.
આપણા રાજકોટ જિલ્લો અને અન્ય જિલ્લાના આહિર સમાજના આગેવાનો, અન્ય વિવિધ સમાજના આગેવાનો, પૂર્વ મંત્રી જયંતિભાઈ કાલરિયા અને અન્ય પૂર્વ ધારાસભ્યશ્રીઓ બધા જ આજે આ સમૂહ લગ્નમાં જે ઓગણીસ નવદંપતિ જોડાણા છે એને આશીર્વાદ આપવા માટે, શુભેચ્છા આપવા માટે સ્વામિનારાયણ સંત સહિત આગેવાનો ઉપસ્થિત હતા. ખૂબ સરસ રીતે દર વર્ષે અહીંયા સમૂહ લગ્નનું આયોજન થાય છે અને સાથે સાથે રક્તદાન કેમ્પ પણ આજે રાખવામાં આવ્યો છે. એમાં અત્યાર સુધીમાં બસો ને બોતેર જેટલી બોટલ છે એ બ્લડ એકત્રિત થયું છે. એ બધા રક્તદાતાઓને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ સારા કાર્ય માટે જે કોઈ આશીર્વાદ આપવા માટે આવેલા આગેવાનો અને જેની આર્થિક યોગદાન આપ્યું છે એવા બધા જ દાતાઓ આ સમૂહ લગ્નમાં આવ્યા છે.
વડોદરા પોલીસે આરોપીનો વરઘોડો કાઢ્યો. ઘટનાનું રિકન્સ્ટ્રક્શનની સાથે વરઘોડો કાઢ્યો હતો. આરોપીએ યાકુતપુરા વિસ્તારમાં કર્યો હતો હત્યાનો પ્રયાસ. વીસ નવેમ્બરના રોજ કર્યો હતો હુમલો, જ્યારે પોલીસે યાકુતપુરા વિસ્તારમાં જ આરોપીનો વરઘોડો કાઢ્યો છે. પોલીસની કાર્યવાહીથી લોકોના ટોળે ટોળા એકત્રિત થયા હતા.
ગુનાવાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન કરવાનું હોય, ગુનાવાળીની જગ્યા આરોપી બતાવતો હોય, જેથી આરોપીને ગુનાવાળી જગ્યા પર લાવવામાં આવેલ છે અને ભીડભાડવાળી જગ્યામાં ફરિયાદી પર તલવારથી હુમલો કર્યો હોય, ગંભીર પ્રકારનો ગુનો કર્યો હોય, જેથી ગુનાનું રિકન્સ્ટ્રક્શન કરવું જરૂરી હોય, આરોપીને જગ્યા પર લાવવામાં આવે છે.
આરોપીનું શું નામ છે અને કયા વિસ્તારમાં એને લઈ આવો?
ઇસામુદ્દીન સૈયદ યાકુતપુરા વિસ્તારમાં લાવ્યા, જે જગ્યાએ આરોપી તથા ફરિયાદી નજીક નજીકમાં રહે છે અને જે જગ્યાએ ગુનો કર્યો છે તે બંને જગ્યાએ આરોપીને લઈને આવેલ છે. હા, ત્રેવીસ દસના રોજ ફરિયાદીના ભાઈનું અપહરણ કરી મદાર હોટલની પાછળ લાવેલ, તે જગ્યાનું પણ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું.
આગળ વાત કરીશું કચ્છની, તો કચ્છના પ્રવેશદ્વાર સામખિયાળી પાસે પાલનપુર તરફથી આવતા કન્ટેનરમાં તેલ ભરેલી બેગ ફૂટી જતા તેલ રસ્તા ઉપર ઢોળાયું. તેલ ઢોળાતા અંદાજિત પાંચસો મીટર સુધીનો માર્ગ લપસણી થઈ હાલતમાં થઈ ગયો હતો. માર્ગ લપસણો બનતા અનેક વાહનો સ્લીપ થયા. લોકો એરંડુ તેલ મેળવવા કન્ટેનર પાસે ઉમટી પડ્યા છે. ત્યારબાદ માર્ગ ઉપર રેતી પથરાવાની કામગીરી કરવામાં આવી. સુરતના વેસુ બસ ડેપોના ડ્રાઈવરો ઉતર્યા હડતાલ પર. મહત્વના સમાચાર, જ્યાં પોલીસ દ્વારા બસ ડ્રાઈવરના સરઘસને લઈને ડ્રાઈવરોમાં રોષ જોવા મળ્યો. બસોથી વધુ ડ્રાઈવર જોડાયા હતા આ વિરોધમાં, જ્યાં ઓવરલોડ વાહનોના કારણે અકસ્માત થતા હોવાનો આક્ષેપ સામે આવ્યો છે.
જેનો વરઘોડો કાઢ્યો એ હાલમાં પોલીસ સસ્પેન્ડ થવા જોઈએ. અમારો સુપરવાઇઝર ત્યાંથી માંડીને ગ્રીન સેલના ડેપાવાળાને તમામ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. એ અમારો કાયદેસરનો હુકમ છે અને આજથી અમે નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરશું અને ભૂખ હડતાલ ઉપર બેસશું અને કમિશનર ઓફિસે પણ જાણ કરશું. બધી વસ્તુ કરવા અમે તૈયાર છીએ. અમારો ડ્રાઈવરનો શું વાંક, કેવી રીતના આવી? એ જો તમે ત્યાંથી અમારા રસ્તા ઉપર ચાલુ હોય તો અમને કોઈ રિક્ષાવાળા, બાઇકવાળા ગમે અમને જેમ તેમ બોલી શકે, ગમે એમ કાયદેસરનું કરી શકે, તો એને કોઈ જોઈ નથી. એ સમજીને કોઈ એ સમજીને જો તમે બીઆરટી બસ અમે કઈ જગ્યાએ હાંકવી છે, કોઈ જાતનો એને કોઈ વસ્તુ છે જ નહીં અમારા ડ્રાઈવર લોકો ઉપર. તો ડ્રાઈવર ઉપર અમારી બીબી બચ્ચા શું કરવાના? આ લાલજીભાઈની ઘરવાળીને છોકરો બધા રડે છે, તે પહેલાં ત્રણ ડ્રાઈવરો સસ્પેન્ડ હો ગયા, તો એનો જવાબદાર કોણ છે? કોઈ સાહેબને ખબર નથી પડતી કે અમે શું કરવા માગીએ છીએ. આજથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને બીઆરટી બસ ચાર સિવાય ચાલુ થશે નહીં.
જેતપુર કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર અપાયું. શહેર કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. આધાર કાર્ડ કામગીરીમાં લોકોને થતી હેરાનગતિ દૂર કરવા માંગ ઉઠવા પામી છે. આધાર કાર્ડ કામગીરીના કેન્દ્ર વધુ ખોલવાની માંગ કરવામાં આવી છે. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ જિલ્લામાં તબીબ સાથે બનેલા ડિજિટલ હાઉસ અરેસ્ટ જેવા ગંભીર ગુનાના આરોપીને ભરૂચ સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યો છે. તબીબને અજાણ્યા મોબાઈલ નંબરથી કોલ આવ્યો હતો, જેમાં આરોપીઓએ તેમને પોલીસ અધિકારી તથા સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન તેમજ ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધિકારી તરીકે ખોટી ઓળખ આપી ડિજિટલ એરેસ્ટ કરીને ડરાવી ધમકાવી બેંક એકાઉન્ટમાં ચૌદ લાખ નખાવી છેતરપિંડી કરી હતી. આ મામલે તબીબે ફરિયાદ નોંધાવતા પોલીસે ગણતરીના દિવસોમાં જ આરોપીને પકડી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
કે ભાઈ, તમે જે મોબાઈલ યુઝ કરો છો એ મુંબઈની કેનરા બેંકના એક એકાઉન્ટ સાથે લિંકઅપ છે અને એ તમારા મોબાઈલથી આ કેનેરા બેંકમાં છ કરોડ અને એસી લાખ રૂપિયાનું ફ્રોડ થયેલું છે અને એ ફ્રોડ જે થયેલું છે એની દસ ટકા રકમ તમારા એકાઉન્ટમાં જમા થયેલી છે, એટલે તમારા વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો છે મુંબઈ મુંબઈ ખાતે અને તમારા ઉપર સીબીઆઈમાંથી અને અંધેરી પોલીસ સ્ટેશનમાંથી ફોન આવશે એમ કહીને ફોન કરીને કટ કરેલો ફોન. ત્યારબાદ બીજો એમના ઉપર વિડીયો કોલ આવેલો કે જે સીબીઆઈમાંથી કોઈ અધિકારી વાત કરે છે એ રીતે એમને ધમકી આપેલી, ડરાવેલા અને ત્યારબાદ થોડી વાર પછી અંધેરી પોલીસ સ્ટેશનમાંથી કોલ આવેલો એ રીતે એમને ડર બતાવેલો અને જો એમને આ એમના વિરુદ્ધના આ ગુનામાંથી એમને બચવું હોય તો ફ્રોડ કરનાર વ્યક્તિએ એમને એક એકાઉન્ટ નંબર આપેલો અને એ એકાઉન્ટ નંબરમાં તાત્કાલિક રૂપિયા પંદર લાખ જમા કરાવવા માટેનું કહેતા આ જે ભોગ બનનાર વ્યક્તિ છે એ પોતે ડરી ગયેલા અને એમને એવી પણ ધમકીઓ આપેલી કે જો તમે પોલીસને કે તમારા સગા સંબંધીઓને તમે જાણ કરશો તો અમે ત્યાંથી લોકલ પોલીસને કહીને તમને તાત્કાલિક ધરપકડ કરાવીશું. એટલે પોતે ધરપકડમાં ધરપકડમાંથી બચવા માટે એમને તાત્કાલિક ધોરણે આ જે ચીટરોએ એમને જે એકાઉન્ટ નંબર આપેલો હતો એ એકાઉન્ટ નંબરમાં પોતે પંદર લાખ રૂપિયા જમા કરાવેલા અને ત્યારબાદ પોતે આવી રીતે છેતરપિંડીના ભોગ બનેલા છે એવું એમને લાગતા એમને ફરિયાદ આપતા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો, જેની તપાસ cyber crime police inspector Shri બારડે તપાસ હાથ ધરેલી.
દીવમાં ભાજપ કાર્યાલય ખાતે ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પૂર્ણતિથિ અંતર્ગત પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો. ભાજપ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા બાબા સાહેબ આંબેડકરની તસવીર પર પુષ્પ અર્પણ કરી પુષ્પાંજલિ આપી હતી. કાર્યક્રમ દરમિયાન ભાજપ પ્રમુખે બાબા સાહેબ આંબેડકર વિશે પ્રાથમિક માહિતી આપી હતી. કાર્યક્રમમાં ભાજપ પ્રમુખે બાબા સાહેબ આંબેડકર વિશે પ્રાથમિક માહિતી આપી. ભાજપા મંત્રી, પ્રદેશ ઉપપ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા.
ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની પૂર્ણતિથિ નિમિત્તે હું દીવ બીજેપી પરિવાર વતી કોટી કોટી નમન કરું છું. આજના દિવસે પૂરા રાષ્ટ્રના અંદરમાં મહાપરિનિર્વાણ દિવસ તરીકે પણ મનાવવામાં આવે છે. તેના ભાગરૂપે આજે દીવ ખાતે, દીવ ભારતીય જનતા કાર્યાલય ખાતે ચૂંટાયેલા પ્રતિનિધિ, સંગઠનના પ્રતિનિધિઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી અને બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
સુરેન્દ્રનગરમાં મોટરસાયકલ ચોરીનો ભેદ ઉકેલાયો છે. એલસીબી અને ધાંગધ્રા પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ધાંગધ્રામાં શ્રીજી હીરો કંપનીના શોરૂમમાંથી ચોરી કરવામાં આવી હતી. બાતમીના આધારે આરોપી પકડાયો હતો, જ્યારે બાર મોટરસાયકલની ચોરી કરી ઇસમો ત્યાંથી ફરાર થઈ ગયા હતા. પોલીસ દ્વારા નવ લાખથી વધુનો મુદ્દામાલ પણ આરોપી પાસેથી જપ્ત કરવામાં આવ્યો છે. ઘટનામાં પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. સુરતના વરાછા વિસ્તારમાં કૂટણખાનું ઝડપાયું. વરાછા પોલીસ દ્વારા બાતમીના આધારે ઘનશ્યામનગરમાં દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાંથી પોલીસે ચાર મહિલા અને પાંચ પુરુષની ધરપકડ કરી છે. સમગ્ર ગોરખ ધંધો એજન્ટ મારફતે ચલાવવામાં આવતો હતો. બે એજન્ટને પણ ઝડપી લેવામાં આવ્યા છે. હાલ સમગ્ર મામલે પોલીસે વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મહત્વનું છે કે સુરતના ઘનશ્યામનગરમાં કૂટણખાનું ઝડપાયું. બાતમીના આધારે પોલીસના દરોડા પડ્યા.
આગળ વાત કરીશું રાજસ્થાનની, તો રાજસ્થાનના અજમેરમાં આવેલી ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તીની દરગાહના સર્વેના પ્રસ્તાવના વિરોધમાં વાગરામાં રેલી યોજાઈ હતી. મુસ્લિમ સમુદાયે વિરોધ નોંધાવ્યો છે. એસટી ડેપોથી મામલતદાર કચેરી સુધી રેલી યોજીને મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું અને દરગાહના સર્વે મુદ્દે ન્યાયસંગત અને શાંતિપૂર્ણ ઉકેલ લાવવા સમસ્ત વાગરા મુસ્લિમ સમાજ દ્વારા માંગ કરાઈ છે.
અસલામ વાલેકુમ. આજ રોજ સમગ્ર વાગરા તાલુકાથી તથા વાગરા ગામ અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના સમગ્ર મુસ્લિમ સમાજના લોકો દ્વારા જે છેલ્લા બે વર્ષથી ભારત દેશમાં તમે જોઈ રહ્યા છે, દેશની એકતા તોડવાનો જે પ્રયત્ન છે અમુક સંગઠનો દ્વારા, જેનાથી સમગ્ર હિન્દુસ્તાનને પણ વિશ્વના મુસ્લિમો આનાથી આહત છે. તમે જો અલગ અલગ બાબરી ઢાંચાથી લઈને અલગ અત્યારે સંભલ, ખ્વાજા ગરીબ નવાજ, અલગ અત્યારે તમે જો દિલ્હીની જામા મસ્જિદ પર પણ આ પ્રકારના નાપાક જે કૃત્યો કરી રહેલા છે, એનાથી સમગ્ર વાગરા તાલુકાના મુસલમાન નહીં પણ સમગ્ર હિન્દુસ્તાનના મુસલમાન એનાથી આહત છે. અમે ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને અને દેશના રાષ્ટ્ર મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ મેડમને આજે વાગરા તાલુકાના લોકો એક અપીલ કરી રહેલા છે, મુસ્લિમ સમાજના લોકો, કે જ્યારે પણ હિન્દુસ્તાનમાં આવી કોઈ ઘટના બનતી હોય ત્યારે સરકાર ચૂપ કેમ છે? અમે આ બાબતે ફરી વખતે વાગરા વાગરા તાલુકાના મામલતદાર મારફતે ભારત દેશના વડાપ્રધાનને એક અપીલ કરીએ કે આપણા દેશ આ એક ફૂલોનો એક બગીચો છે, આમાં તમામ પ્રકારના ફૂલો વસતા હોય, એમાંથી તમે જો એક ફૂલ ઓછું કરશો ને એટલે બાગની ખૂબસૂરતી ઘટી જશે. એમ આજે ચોત્રીસ કરોડ મુસલમાનો દેશ હિન્દુસ્તાનના આજે જે આજે ઘટના બનેલી છે અને ગરીબ નવાજની શાનમાં જે સંસ્થા તરફથી અને કોર્ટમાં જે અપીલ દાખલ કરવામાં આવે છે અને અમે આહત અનુભવી રહ્યા છે. આ દેશમાં આવું ન હોવું જોઈએ. તમે જોઈ લો, ઓગણીસો ને એકાણુંમાં વર્સિસ ઓફ એક્ટનો એક જે કાયદો આવેલો, આ લોકો આ કાયદાને પણ ઢોળીને પી ગયેલા છે કે જે તે સમયે ઓગણીસો સુડતાલીસ પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસમાં જે યથાવત સ્થિતિ જાળવવાની તમામ ધર્મના લોકો માટે હતું, ફક્ત ને કે મુસલમાનો માટે, તમામ ધર્મના જેટલા પણ મંદિર મસ્જિદો છે યથાવત સ્થિતિ જાળવી રાખવાનો જે ઓર્ડર થયેલો, હુકમ થયેલો, એને પણ ગોળીને પી ગયા. અને આજે નવા નવા નિયમો મુજબ આજે મુસલમાનોને પરેશાન કરવામાં આવી રહેલા છે અને બિલકુલ સાખી લેવામાં નહીં આવે. આજે આ શરૂઆત ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાથી થયેલી છે. જો સરકારમાં હસ્તક્ષેપ કરે અને જે આ મસ્જિદો પર ખોટી એલિગેશન એ દૂર થવી જોઈએ એવી અમારી માંગ છે. જો આ બાબતે સરકાર હસ્તક્ષેપ નહીં કરે તો હિન્દુસ્તાનના ચોત્રીસ કરોડ મુસલમાનો જ્યારે રોડ પર આવશે ત્યારે મુસલમાનોની તાકાત પ્રજાને ખબર છે. અમે અહીં અમે અહિંસાવાદી લોકો અમે છે ને, બિલકુલ શાંતિપ્રિય સમાજ છે. મુસ્લિમ સમાજ હર હંમેશ દેશની એકતા જળવાઈ રહે, દેશને આપણો સુપર પાવર દેશ બને ભારત, એવું આ મુસ્લિમ સમાજ ઈચ્છે. અમે એના સહભાગી લોકો છે, પરંતુ જો મુસલમાનને આવી રીતે દબાવવામાં આવશે એ બિલકુલ સાખી લેવામાં નહીં આવે. આજે વાગરા તાલુકાના મુસલમાનો રોડ પર આવેલા છે અને આ મુહિમમાં એમની સાથે સમગ્ર હિન્દુસ્તાનના મુસલમાન એમની સાથે ઉભેલો છે કે આ ગરીબ નવાજને શાનમાં જે થઈ રહેલું છે એ સાખી લેવામાં નહીં આવે. એટલે ફરી વખતે હું જિલ્લા વહીવટી તંત્ર, ભારત દેશના વડાપ્રધાન અને રાષ્ટ્રપતિ મેડમને એક અપીલ કરીએ કે અમારી જે આ વાગરા તાલુકાના મુસ્લિમ સમાજના લોકોએ આપને જે લેટર લખેલો છે એની ઉપર ધ્યાન આપવામાં આવે અને મુસ્લિમો પર થતો અત્યાચાર અત્યાચાર બંધ કરવામાં આવે એવી અમારી લાગણી અને માંગણી છે. અસલામુ અલૈકુમ.
અસલામ વાલેકુમ. ઇમ્તિયાઝ પટેલ, સોશિયલ એક્ટિવિસ્ટ અને સર્વ સમાજ સેના ભરૂચ જિલ્લા જનરલ સેક્રેટરી. આજે વાગરા તાલુકાના મામલતદાર ખાતે મામલતદાર શ્રીના મારફતે ભારત દેશના યશસ્વી વડાપ્રધાન શ્રીને nineteen ninety one Places of Worship એક્ટના અનુસાર વાગરા તાલુકાના સમગ્ર મુસ્લિમ સમુદાયના વ્યક્તિઓની મનની વાત અમે પહોંચાડવા માટે ભેગા થયા હતા, જેના અંદર દરગાહ અજમેર ખ્વાજા ગરીબ નવાઝ, કે જે શાંતિ અને સમૃદ્ધિ અને એકતા માટેનું પ્રતીક છે ભારત દેશનું, અજમેર ખ્વાજા ગરીબ નવાઝ એ ગરીબોના નવાઝ તરીકે સમગ્ર દુનિયાની અંદર પ્રચલિત છે અને ભારત દેશના અંદર વિજય ઓગણીસો સુડતાલીસની આઝાદી પ્રાપ્ત થયા પછી તમામ દરેક વડાપ્રધાનશ્રીઓએ ત્યાં હાજર થઈ અને નતમસ્તક કરી અને ફૂલ ચાદર ચડાવી પોતાની આસ્થાને ત્યાં પ્રગટ કરી હતી. અને આપણા હાલના કાર્યરત એવા નરેન્દ્ર મોદી શ્રી વડાપ્રધાન જેઓએ પણ ત્યાં ઉપસ્થિત થઈ અને ફૂલ ચાદર ચડાવી પોતાની આસ્થા પ્રગટ કરી હતી. તો આજે લેખિત મારફતે અમે વાગરા તાલુકાના સમગ્ર મુસ્લિમ સમાજ વતી એક વિનંતી કરી રહ્યા છીએ કે ઓગણીસો એકાણુંના જે કાયદાનું વર્સિસ ઓફ એક્ટ કાયદાનું નિયમનું પાલન કરાવવા માટે સરકારશ્રી આ જે ખોટી અરજી કરેલ છે તેના અંદર હસ્તક્ષેપ કરે અને ભારત દેશની વિવિધતામાં એકતાને જાળવી રાખવા માટેનો પ્રયાસ ભારત સરકાર કરે એવી આશા અપેક્ષા.
હાલમાં અજમેર શરીફ દરગાહનો જે બિનજરૂરી જે વિવાદ ઊભો કરવામાં આવેલો છે, એના અનુસંધાનમાં વાગરા બસ ડેપો સર્કલથી મામલતદાર કચેરી સુધી એક આવેદન રેલીનું આવેદન કરવામાં આવેલું હતું. એ સફળતાપૂર્વક અમે અહીંયા મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવેલ છે. અને એનો વિષય એવો છે કે ખ્વાજા ગરીબ નવાઝ રહેમતુલ્લાહ તાલા અલૈની દરગાહ જે આઠસો વર્ષ જૂની છે, એટલે મોગલ કાલથી પણ ત્રણસો ચારસો વર્ષ પહેલાની દરગાહ છે અને એ ખરેખર હિન્દુ મુસ્લિમ તમામ ધર્મોના માટે આસ્થાનું કેન્દ્ર છે.
અને આખી દુનિયા માટે પણ શાંતિનું કેન્દ્ર છે. આવી પવિત્ર દરગાહને એક વિવાદમાં લઈ જઈને જે વિષ્ણુ ગુપ્તા નામનો હિન્દુ સેનાના અધ્યક્ષ છે, એમને બિનજરૂરી અરજી કરેલી છે અને સર્વેની માંગ કરેલી છે, તે તદ્દન ખોટી છે અને દેશની અખંડિતતા, ભાઈચારાને તોડવાની અને નફરત ફેલાવવાની અને સસ્તી પ્રસિદ્ધિ મેળવવાનું આ કાવતરું છે. તે એ એટલા માટે અમે શ્રી યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને અને સુપ્રીમ કોર્ટને બી અમે અપીલ કરીએ છીએ કે અંદર એ રસ લે અને આનો સુખદથી સુખદ કોઈ પરિણામ લાવે એવી મારી માંગણી છે. બીજું કે પ્લેસીસ ઓફ વર્શિપ એક્ટ જે ઓગણીસો એકાણુંનો કાયદો છે કે તમામ ધર્મ સ્થળ જે છે એ સ્થિતિમાં રાખવા, એની સાથે કોઈ છેડછાડ કરવાની એનું પણ ઉલ્લંઘન છે. એટલે ફરીથી વડાપ્રધાન શ્રીને અને સુપ્રીમ કોર્ટને પણ અપીલ કરીએ છીએ કે આની અંદર ઇન્ટરફિયર કરે અને આનું સુખદ પરિણામ આવે અને ફરીથી આવી કોઈ ઘટના ના બને, આવા વિવાદ ના બને એવી અમારી માંગણી છે.
મેઘરજમાં મોડી રાત્રે બે જૂથ વચ્ચે અથડામણ થઈ હોવાની ઘટના સામે આવી. સામાન્ય બોલાચાલી બાદ બુટલેગર અને સ્થાનિક સામસામે આવી ગયા. બંને જૂથ વચ્ચે પથ્થરમારો અને તોડફોડ થતા મધરાત્રે પોલીસ દોડતી થઈ. જૂથ અથડામણની આ ઘટનામાં એક હોમગાર્ડ સહિત છ લોકોને ઈજા પહોંચી છે. જૂના બજાર વિસ્તારના પાંડોરવાસમાં ધાર્મિક સ્થળો નજીક ધમધમતા દેશી વિદેશી દારૂના વેપલાથી લોકો ત્રસ્ત છે, જેથી લોકોએ દારૂનો વેપલો બંધ કરોના નારા લગાવ્યા. ઘટનાને લઈને જિલ્લાભરમાંથી પોલીસ મેઘરજ ખાતે ખડકી દેવાઈ છે.
અ, આજરોજ મેઘરજ ખાતે બે અ, જૂથ વચ્ચે સામાન્ય બોલાચાલી અ, થઈ હતી અને એમાં છૂટાછવાયા થોડા પથ્થરમારો થયો હતો. અ, પોલીસને જાણ થતાં તાત્કાલિક પોલીસ અ, ઘટના સ્થળે પહોંચી હતી અ, અને જે પરિસ્થિતિ હતી એને કાબૂમાં લેવામાં આવી છે. હાલમાં શાંતિ છે, કોઈ એવું major law and order issue છે નહીં.
હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો Bharat Times News. નમસ્કાર.